અરવલ્લી જિલ્લામાં વાવાઝોડાએ કહેર વર્તાવ્યો છે. માલપુરમાં વાવાઝોડાની ભારે અસર જોવા મળી રહી છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. મામલતદાર કચેરીનું વિહંગાવલોકન, ધરાશાયી થયેલું વૃક્ષ, નુકસાનગ્રસ્ત પાર્કિંગ શેડ અને દિવાલ, વૃક્ષ નીચે દબાયેલી મામલતદારની ગાડી, ધરાશાયી થયેલો વીજપોલ. દ્રશ્યોમાં જોઈ શકો છો કે માલપુર મામલતદાર કચેરી ખાતે વાવાઝોડાના કારણે એક મહાકાય વૃક્ષ ધરાશાયી થયું છે. આ વૃક્ષ એટલું વિશાળ હતું કે તે કચેરીના પાર્કિંગ શેડ પર પડ્યું છે, જેના કારણે પાર્કિંગ શેડ સંપૂર્ણપણે નાશ પામ્યો છે. એટલું જ નહીં, કચેરીની દિવાલ પણ ધરાશાયી થઈ ગઈ છે. વધુ ચોંકાવનારી વાત એ છે કે આ વૃક્ષ નીચે મામલતદારની સરકારી ગાડી પણ દબાઈ ગઈ છે, જેને ભારે નુકસાન થયું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે. કચેરીની બિલકુલ પાસે આવેલો એક વીજપોલ પણ ધરાશાયી થતા વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. રિપોર્ટર દિનેશભાઈ ઉપાધ્યાય, માલપુર.